સુરતમાં મેમણ સમાજ સાથે મુસ્લિમો સહિત તમામ ધર્મ અને જાતિના લોકોના ઉત્થાન માટે અને મુસ્લિમ સમાજમાં વિવિધ ક્ષેત્રે સજાગતા લાવવા માટે ધોરાજી મેમણ ટ્રસ્ટ સુરત દ્વારા એક સમિટનું આયોજન કરાયું છે, જેમાં education workshop, job job fair, networking area, stage area સહિતના સ્ટોલ રખાયા છે. જે બે દિવસ ચાલતા ફેર અંગે પત્રકાર પરિષદમાં સોહેલ મેમણે વધુ માહિતી આપી હતી. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના હાથે લખેલા પુસ્તક સત્યના પ્રયોગો પ્રમાણે સાઉથ આફ્રિકામાં વકીલ તરીકે પોતાની સંસ્થામાં નોકરી આપનારા દાદા અબ્દુલ્લા એક મેમણ હતા. ધોરાજી એટલે કે ભારતની આઝાદીમાં નેતાજી સુભાષચંદ્ર બોઝને કરોડોનું દાન આપી સેવકે હિન્દનું ખિતાબ મેળવનાર મેમણ અબ્દુલ હબીબ મારફાનીનું વતન હાલ ભારત જ છે. તે ભારતીય મેમણ સમાજ ભારતના પાંચસો પચાસ શહેરો, ગામડાઓમાં અને દુનિયાના આશરે આડત્રીસ દેશોમાં સ્થાયી છે. ધંધા રોજગારમાં અગ્રેસર એવું સુરત શહેર છેલ્લા ઘણા વર્ષોથી મેમણ સમાજ માટે હેડક્વાર્ટર બની ચૂક્યું છે, જેમાં વેપારમાં પોતાનું આગવું સ્થાન ધરાવનારા ધોરાજી મેમણ સમાજ મુખ્યત્વે ધોરાજી મેમણ ટ્રસ્ટ સુરત એ રાજકોટ જિલ્લાના ધોરાજી ગામથી આવેલા મુસ્લિમ મેમણો દ્વારા દરેક સમાજના લોકોના ઉત્થાન માટે બનાવેલું ટ્રસ્ટ છે, જેના આશરે પંદર હજારથી વધુ સભ્યો છે. ભારતમાં પહેલી વખત મેમણ સમાજ દ્વારા મેમણ મેગા સમિટનું આયોજન કરાયું છે, જેમાં ભારતમાં હયાત પાંચસો પચાસથી પણ વધુ શહેરોમાં મેમણ સમાજો દુબઈથી સાઉદી અરબ, યુકે, યુએસ જેવા ઘણા દેશોમાં સ્થાયી મેમણો પણ જોડાશે. આ સમિટ સર્વે સમાજો માટે ઓપન છે અને ફ્રી રજીસ્ટ્રેશન કરાવવા D M T Surat dot O R G ઉપર લોગિન કરવું પડશે. આ સમિટના મુખ્ય હેતુ સુરતના લોકોને ભારતના વિવિધ શહેરોમાં હયાત મેમણ અને મુસ્લિમ સમાજોમાં વિવિધ ક્ષેત્રે સજાગતા લાવી, જેથી અન્ય સમાજો માટે મુસ્લિમ સમાજ પણ આગળ વધતો રહે છે. તે બાબતે સોહેલ મેમણે વધુ માહિતી આપી હતી.
સોહેલ સાવાણી, પ્રમુખ, ધોરાજી મેમણ ટ્રસ્ટ, સુરત. હાલમાં જો ચર્ચા હોય તો ફક્ત એક જ વાતની છે અને એ છે મેમણ મેગા સમિટ. તારીખ સાતમી અને આઠમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસ, શનિવાર અને રવિવારના દિવસે, બંને દિવસે સાડા દસથી રાત્રે નવ કલાક સુધી ઝમઝમ પાર્ક, અડાજણ પાટિયા, સુરતમાં સાડા સાત હજારથી વધારે લોકોનું જમાવડો થશે. સાડા પાંચસોથી વધારે મેમણ સમાજો આખા ભારતથી આવવાના છે. પચાસથી સાઠ ફેમિલીઝ વિદેશોથી આવશે અને લાભ લેશે એજ્યુકેશન ફેરનો, જેમાં યુનિવર્સિટીઝ છે, સ્કૂલ્સ છે, કોલેજીસ છે, અબ્રોડ સ્ટડી છે, ડિસ્ટન્સ લર્નિંગ છે, કોમ્પિટિટિવ એક્ઝામિનેશન છે, ફાર્માસ્યુટિકલ્સ છે, તો એવા બધા ઘણા સ્ટોલ છે. એ સિવાય જોબ ફેર છે, સ્કિલ કોમ્પિટિશન છે, વિમેન એમ્પાવરમેન્ટના, youth conclave, business conclave, panel discussing, felicitation to achievers in education, community service, business, તો આવા ઘણા બધા કાર્યક્રમો બે દિવસમાં થવા જઈ રહ્યા છે. એમાં કોમ્પિટિશન્સ પણ હશે જે અલગ અલગ ઝોનમાં છે, ફૂડ ઝોન છે અને સરસ એવી આખે આખી ડોમને બનાવવામાં આવ્યા છે અને આખી ટીમ સાથે કામ કરી રહી છે, જેમાં હું પૂરા સુરતને આવકારું છું, આમંત્રિત કરું છું. આ બધા માટે ઓપન છે અને બધા લોકો આમાં પધારો.
બે દિવસ સમિટમાં કેટલા વ્યક્તિ પધારશે?
સાડા સાત હજારથી વધારે લોકો દેશ વિદેશથી પધારશે.
પહેલું છે
આ રીતનું આયોજન પહેલી વાર થઈ રહ્યું છે પૂરા ભારતની અંદર.
આગામી સાતમી અને આઠમી જાન્યુઆરીના રોજ આ સમિટમાં સુરત શહેર બહારની યુનિવર્સિટી, સ્કૂલો, કોલેજો, સ્પર્ધાત્મક પરીક્ષાઓના કેન્દ્રો, તાલીમ અને રોજગાર વિભાગ, ડિસ્ટન્સ લર્નિંગ, વિદેશમાં શિક્ષણ વગેરે જેવા બેતાલીસ સ્ટોલનું education fair, employment exchange Surat સાથે મળી પચાસથી વધુ કંપનીઓ અને પાંચસોથી વધુ યુવાનો માટે રોજગાર મેળો, યુવાઓ માટે સ્કિલ કોમ્પિટિશન, મહિલાઓના સશક્તિકરણના આઈડિયાઓ, યુથ કન્ક્લેવ, ઉદ્યોગપતિ સાથે વાર્તાલાપ, સ્ટાર્ટઅપ પેવેલિયન, ઇન્વેસ્ટર સમિટ જેવા કાર્યક્રમો કુલ બે દિવસમાં સતત ચાલુ રહેશે. આ કાર્યક્રમ સુરતના રાંદેર રોડ જૈનમ હોસ્પિટલની સામે આવેલા જમજમ ફાર્મની અંદર યોજવામાં આવશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.